જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Baleno ગાડી જોઈ રહ્યા છો, Baleno ગાડી વેચી દેવાની છે. ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી જશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. 2024ને બીજા મહિનાના મોડલની ગાડી રહેશે. 2024નું મોડલ રહેશે. વન ઓનર ગાડી, Baleno ડેલ્ટા. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાવ ઓછી ચલાવેલી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. વન ઓનર ગાડી છે, સાચવેલી ગાડી. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 9000 કિલોમીટર ચલાવેલી છે. એકદમ ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે Baleno ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. Baleno ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી આપણી ચેનલને, તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા કોઈ બી નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, આ Baleno ગાડી વેચી દેવાની છે. વન ઓનર ગાડી, પેટ્રોલ પ્લસ કંપની સીએનજીમાં ગાડી જોવા મળી રહી છે. 2024નું મોડલ, વન ઓનર ગાડી છે. Baleno ડેલ્ટા વર્ઝન છે. એકદમ શોરૂમ કન્ડિશનમાં ગાડી છે. GJ 06 Vadodara જિલ્લાનું રજિસ્ટ્રેશન પાસિંગ જોવા મળી રહેશે. મિત્રો, તમારે આ Baleno ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને આ Baleno ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Baleno ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કારમાં કુકાવાવ જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે Baleno ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ગાડીમાં કાંઈ ઘટે એમ નથી. મિત્રો, તમારે Baleno ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો Baleno ગાડીની કિંમત 7,45,000 રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે કુકાવાવ જઈ શકો છો. ત્યાં જઈ તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. એકદમ સાચવેલી ગાડી. ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ Baleno ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 97279વાળા તે આ ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ આ ભાઈને ફોન કરવા, કોઈએ ખોટા કારણ વગર ફોન ન કરવા. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.